લોકસભા 2024 માટે છેલ્લા તબક્કાનું મતદાન 1 જૂને થશે અને દરેક જગ્યાએ એ સવાલ છે કે આ વખતે સરકાર કોની બનશે? શું ભાજપ ત્રીજી વાર હેટ્રિક મારશે અને સરકાર બનાવશે કે પછી કેટલા માર્જિનથી જીતશે આ ચૂંટણી? તે ફક્ત આપણે ફેક્ટોના આધારે કેટલીક અટકળો ઉપર ચર્ચા કરીએ. નમસ્તે, નોલેજ સ્ટુડિયોમાં હું મુકેશ માળી. લોકસભા 2024 માટે છેલ્લા તબક્કાનું મતદાન 1 જૂને થશે, પરંતુ ચર્ચાનો વિષય અત્યારે એ બન્યો છે કે 2024માં સરકાર કોની બનવા જઈ રહી છે. આ વચ્ચે શેર બજાર અને સટ્ટા બજારમાં વિવિધ કાવા દાવાઓ પણ કરાઈ રહ્યા છે, જેના કારણે ભાજપનું 400 પારનું જે સૂત્ર આપ્યું છે તે થોડું મુશ્કેલ દેખાઈ રહ્યું છે. ચૂંટણી પહેલા તમામ સૂત્રો અને ઓપિનિયન ભાજપને 370થી 410 બેઠકો મળે તેવી સંભાવનાઓ દર્શાવી રહ્યું હતું, પરંતુ સટ્ટા બજારમાં વિશ્લેષકોએ ચૂંટણીના જેમ જેમ ચરણોમાં મતદાન થતું જાય છે તેમ તેમ તેમનો ગ્રાફ નીચો દેખાડતો જાય છે. ભાજપને ઓછી બેઠકો મળવાના સંકેતો આપતું ગયું છે, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહે શેર બજાર ઉપર આપેલા નિવેદનોને રોકાણકારોમાં હાશકારો અનુભવાયો છે. જી હા, વિશ્લેષણોનું માનવું છે કે જેમ ભાજપની સીટો વધારે આવશે તેમ તેમ શેર બજાર નવી ઊંચાઈને ક્રોસ કરશે અને ઇતિહાસ સર્જે સેન્સેક્સ અને નિફ્ટી એ આસમાને પહોંચશે તેવું પણ કાવા દાવાઓ એ વિશ્લેષણો કરી રહ્યા છે. મતદારની ટકાવારી આખા દેશમાં સૌથી ઓછી આ વખતની ચૂંટણીમાં જોવા મળી રહી છે, કારણ કે ગરમી એટલી બધી હતી અને ઘણા બધા કારણોના કારણે ટકાવારીનો ગ્રાફ એ નીચો આવ્યો છે. પરંતુ સટ્ટા બજારે એવું કહી રહી છે કે કેન્દ્રમાં સરકાર નરેન્દ્ર મોદીની જ બનશે, પરંતુ 400 પારનો જે નરેન્દ્ર મોદીએ નારો આપ્યો છે તે મુશ્કેલ દેખાઈ રહ્યું છે. ઇન્ડી ગઠબંધન કેટલી ટક્કર આપશે અને તેમણે પણ પ્રાદેશિક પક્ષોને સાથે રહીને ભાજપને ટક્કર આપવા માટેનું પૂરું જોરથી પ્રચાર કર્યો, ઇલેક્શન કેમ્પેન કર્યું અને સ્ટ્રેટેજીથી, રણનીતિથી એ પણ મેદાને ઉતરેલું છે. હવે જોવાનું રહ્યું કે ભાજપના સટ્ટા બજાર અને શેર બજારના સટોડિયાઓ કે એ વિશ્લેષકો અને એ પોલિટિકલ પંડિતોએ જે અત્યારે કહી રહ્યા છે, શું આ પરિણામમાં બદલશે કે ઇન્ડી ગઠબંધન મારશે બાજી અને સત્તાનું પરિવર્તન થશે આ દેશમાં, તે 4 જૂને ખબર પડશે. નમસ્તે.